Jai johar, જય આદિવાસી. આજે દેશમાં કયા હદની રાજનીતિ થઈ છે? જ્યાં જુઓ ત્યાં ભસ્ટાચાર, જ્યાં જુઓ ત્યાં ભસ્ટાચાર. આજે ભસ્ટાચારનો વેપલો એટલો બધો વધી ગયો છે, જ્યાં જુઓ ત્યાં ભસ્ટાચારની દુર્ગંધ આવે છે. બીજેપીના શાસનમાં એટલી હદે ભસ્ટાચાર વધી ગયો છે કે મનરેગામાં કૌભાંડ, રસ્તાઓમાં કૌભાંડ, નાળાઓમાં કૌભાંડ, શૌચાલયોમાં કૌભાંડ, પછી પુલોમાં કૌભાંડ, જ્યાં જુઓ ત્યાં કૌભાંડ. ભસ્ટાચારીનો એટલી હદે જાણે એ લોકોને છૂટ આપી દીધી છે. દેશમાં કોઈ કોઈને ફરક નહીં પડતું. આજે ભસ્ટાચારીઓનો જ્યાં જુઓ ત્યાં રાફડો ફાટી નીકળ્યો છે. હવે જાગો ને. એટલા કયા પ્રકારની રાજનીતિ? આજે ભસ્ટાચારીઓ જાહેરમાં ફરે છે અને જે ભસ્ટાચાર કરનાર આજે જેલની પાછળ છે. હવે તો જાગો, નહીંતર આવનાર સમયમાં આનાથી કપરી પરિસ્થિતિ, જે રીતે રાજકારણ થઈ રહ્યું છે, જે રીતે દેશમાં જે ભસ્ટાચારીનો વ્યાપ, ગુંડાઓનો વ્યાપ વધી રહ્યો છે, તે રીતે દેશને આજે કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે, એના માટે જાગવું પડશે. એના માટે આપણે સૌ કોઈએ અવાજ ઉઠાવવો પડશે, નહીંતર આજે દેશની હાલાકી એટલી ખરાબ છે, જ્યાં જો ત્યાં ભસ્ટાચાર, ભસ્ટાચાર, એક જ દુર્ગંધ આવે છે ભસ્ટાચારની. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.